આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે, નીચે બે વિધાન આપેલા છે. વિધાન એક, એક હોમોલેપ્ટિક અષ્ટફલકીય સંકીર્ણ જે એકદંતીય લિગેન્ડ્સથી બનેલો છે તે અવકાશીય સમઘટકતા દર્શાવશે નહીં. તો આપણે વિધાન એકની વાત કરી લઈએ, સાચું છે કે ખોટું? ઓપ્શનમાં એવું જ પૂછેલું છે કે સાચું છે કે ખોટું. તો હોમોલેપ્ટિક એટલે કે એક જ પ્રકારના લિગેન્ડથી બનેલો હોય અને એકદંતીય લિગેન્ડ, તો અહીંયા વાત કરી લે છે એમ એ સિક્સ પ્રકારના સંકીર્ણની. એમ કોણ છે? મધ્યસ્થ ધાતુ પરમાણુ, અને એ કોણ છે? એકદંતીય લિગેન્ડ. અને છ છ લિગેન્ડ એક જ પ્રકારના હોય તો એ હોમોલેપ્ટિક અષ્ટફલકીય સંકીર્ણ બનશે. તો અહીંયા જો આપણે એનો શેપ જોઈએ, અહીંયા મધ્યસ્થ ધાતુ પરમાણુ અને અષ્ટફલકમાં બધે જ કોણ હશે? એ. તો અવકાશીય સમઘટકતા બે રીતે મળી શકે. એક તો ભૌમિતિક સમઘટકતા, પરંતુ જો ભૌમિતિક સમઘટકતાની વાત કરીએ તો તમામ લિગેન્ડ સમાન હોવાથી એમની પોઝિશન ગમે ત્યાં ચેન્જ કરશું તો સમાન જ થશે. તો ભૌમિતિક સમઘટકતા તો છે એ આ સંયોજન દર્શાવશે નહીં. અને બીજી આવશે પ્રકાશીય સમઘટકતા. તો પ્રકાશીય સમઘટકતા માટે આપણને ખ્યાલ છે પીઓએસ, સીઓએસ અને ડબલ એઓએસ છે એ ના હોવા જોઈએ. પણ અહીંયા આપણે જોઈ શકીએ કે અહીંયા ઘણા બધા પ્લેન ઓફ સિમેટ્રી છે. લેફ્ટ સાઈડ રાઈટ સાઈડ સમાન વસ્તુ છે, તો અહીંયા પ્લેન ઓફ સિમેટ્રી છે. એ રીતે અહીંયા પણ પ્લેન ઓફ સિમેટ્રી મળી જાય અને આપણે એને ઘણી રીતે કટ કરી શકીએ. પ્લેન ઓફ સિમેટ્રી મળી જાય તો આ પ્રકાશીય સમઘટકતા પણ ના દર્શાવે. That means જે વિધાન એક છે એ કેવું છે? સાચું છે. વિધાન એક સાચું હોય એવા આપણી પાસે બીજો સોરી ત્રીજો અને ચોથો બંને ઓપ્શન છે. વિધાન બે ઉપર બધું રહ્યું. વિધાન બે, સીસ અને ટ્રાન્સપ્લેટિન પેલેડિયમના હેટ્રોલિટિક સંકીર્ણ છે. જો આપણને સૂત્ર યાદ હોય તો એનું સૂત્ર આવે P T N H three twice અને સીએલ ટુ. આ થશે પ્લેટિનનું સૂત્ર. અને પ્લેટિનના સૂત્રમાં એ પ્લેટિનમના હેટ્રોલિટિક સંકીર્ણ છે. હેટ્રોલિટિક લેપ્ટિક એટલે અલગ અલગ લિગેન્ડ આવેલા હોય. હા, અલગ અલગ લિગેન્ડ તો આવેલા છે, પરંતુ એ કોના? પ્લેટિનમના છે, પેલેડિયમના નહીં. તો વિધાન બે ખોટું છે. તો વિધાન એક સાચું, વિધાન બે ખોટું છે એવો ઓપ્શન ચાર છે જે આપણો કરેક્ટ આન્સર છે. Thank you.